ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં છે ને હું પણ મજામાં જ છે. તો ઉઠી નાસ્તો પાણી કર્યા અને પછી સિટી મળી જાવું, દૂધ થેલી હતી. અગડી નીતા ઉઠી એટલે એને ચા પીવો જોઈએ, તો હું દૂધ લેવા દઉં કા. એટલે જો સિટી મળી જઈને નીતા હારું દૂધ લેવા, પછી આગળ આગળનું કામ કરીએ અને થોડુંક શું કરીએ, થોડુંક નીતા કરીએ. ને અટાણે પાછી જે ઓલો નાખવું તો ધોવા લુગડા, તો ત્યાં લાઇટ વહી ગઈ. એટલે એ વગડી લુગડા તો ધોવા નખા હે નહીં. આપણી મેના રાણી જો ઈધર પડી. હા, એ તારે હમણાં મેના રાણીને બિસાડીને તડકે ને તડકે પડી હોય. કે નિર્મલ કંપનીની મોટર લઈને જાય અને લાખો એ કંપનીની મોટર લઈને જાય. એટલે આ મોટર નથી લઈ જતા, નકર તો પછી આ મોટર લઈને જાય. ગમે એક મોટર લઈને જાય બે જણા. કારક કારક બાપ દીકરો બે લઈને આવ્યા હોય, કારક કારક આ ત્રણ મોટર પડ્યું હોય. એટલે અમારી મોટર ઓછી લઈને જાય. એવું બધું હે. ચાલો આગળ આગળ જોયા રાખજો બધાય. તો આજ આ વિડીયોમાં હે ને આફ્રિકાનો વિડીયો પણ આવી છે મણિયા ઢાલ તલવારનો, તો એ પણ તમે જોવાનું ખાસ ભૂલતા નહીં, એ જોજો. ઠેઠ આફ્રિકાથી મણી મારી ફ્રેન્ડ એક વિડીયો મોકલ્યો, તો એ હું આમાં તમને એડ કરી દે, તો જોવાનું ખાસ ભૂલજો. માં ઢાલ તલવારનો રાસ છે. તો જો અટાણે વાગ્યા 6 અને આજે આખું ડિપાર્ટમેન્ટ નીતાની હે, સુલાની બધી કરવાની. ને જો તો સિટી મળી એટલી એકદમ મોટું ને હાવ લાઈન પડી, પાર્કિંગ ફૂલ હે ને અહીં નિહરવામાં પણ ફૂલ હે. તો નીતા અટાણે રાંધે જ, નીતા અહીંયા જ કારકનું ચાલુ કરી દીધું રાંધવામાં. તો એણી તુરિયાનું શાક કર્યું. હા, આમાં નીક નીક રાજ નીતા તો હવે મલક જાતનું કરી નાખ્યું, હોટલ ખોલી એવું કરી નાખ્યું. તો જો આમાં એણી મરચાં તરણ ડિઝાઇન પાડી, આમાં રૂપાળું મસ્ત મજાનું તુરિયાનું શાક તીખું ટમટમતું હે. તુરિયા એક દી ઉતા ને તે કે તુરિયાનું શાક કરી નાખા, તો આમાં તુરિયાનું શાક કર્યું. ને આજે જતા પાછું એમાં હજે તો કરે કાંક પૂગે ઈ જોવાનું રીએ. તો મેં આજે એને કંઈ કરવા નથી લાગ્યું, હું વિડીયો એડિટ કરતી હતી. તો જે થોડાક ઠામી છે, સા પીધો તો મા દીકરી એણે, તે ઈ વિસરવાના બાકી હતી, એ વિસરવા લાગી. ને જો ઈ હે ને અટાણે ગાજર, મરચાં ને બટેટાનો સંભારો ઈ કે કરી લાવું ભેગો. તે આમાં ગાજર ને મરચાં મોર લીધા ને બટેટું ભૂલે ગઈ હતી બાઈ, એટલે એવું ઝટઝટ પછી ઉતામળી બટેટું મોરે. આગળ ગાજર નાખ્યા હતા એટલે બટેટું ભૂલાઈ ગયું, હવે એ નાખ્યું અને લોટ બાંધવાનો પાછો આમાં લોટ તૈયાર કરી લીધો. એટલે અમારી જેનીનું કામ તો ફટાફટ હોય, જો કરે તો, બાકી ન કરે ને તો ભેગું ન થાય, બાકી કરે ને તો ફટાફટ હોય. તો જો એની અટાણમાં એટલું કામ કરી લીધું ને લોટ બાંધેલી હે ને તો રોટલી હું કરી દે હેક.
ને પછી અમારા મા દીકરીને જે 7:30 કઈમી જવાનું છે, તો તો પરવારે જાય. હું અગડી ઠામ કરી દઉં ને રોટલી કરી દઉં, બીજું બધું એણીએ કરી દીધું. ને ઓલા બાપ દીકરો જે આવ્યા ને તેણી હમણાં ઠાવકો ઓવર ટાઈમનો હે તે મોડા પગે. હા, તમારે કોઈને ખાવું હોય તો હાલો, જો જેની બાઈ તમને હે ને નૂતરું આપે કે બધાય પૂગી આવો ખાવા. અને એક બીજી ખુશખબરી, એને થોડુંક દુખી થાય કે એવી રીત કારક કે ઇન્ડિયામાંથી આપણે કોઈ કહેતો હોય ને તારા હરખી હોય ને દુખી થાય કે જતા. તો કાલે એક ના, મારા મામાના દીકરાની હગાઈ છે કાલે અને મારી મોહિયાઈની જાન જાય. એટલે એક ખુશી છે ને એક દુખી થાય કે હું પૂગે નહીં હગા. મામાના દીકરાની હગાઈ છે ને મોહિયાઈની જાન છે, એટલે વિવાહ વિના રે. એટલે ઈ એક આ વિદેશમાં હોય ને તારે એક આ જાવા આવવાની આહુરી થાય, ઈ એક હુર્યું હે. તો મોહિયા ઈ અટાણે મારે એના એક જ હતો તો ઈ પરણે જાય ને મામાનો દીકરો એક જ છે. મારે બે મામા હે તો બે મામાની એક જ દીકરો હોય, એકની ચાર દીકરી હોય ને એકની દીકરી દીકરો હોય. તો આ ઝીણકો મામો હોય એની એક દીકરો હોય ને એની હગાઈ કરે. વિવાહ કહેતા હતા કે હોરી પછી કરવા, તો હોરી પછી વિવાહ કરીએ એટલે મામાના દીકરાને વિવાહમાંય નહીં પૂગે હગા, હું હગાઈમાંય નહીં પૂગે હગા. અને મારા મોહિયાઈના કાલે જાય બાઈની તેડવા, તો નાય નહીં પૂગે હગા. તો બધાની સોરી. મણી થાય કે ના હોત તો ન હું એ વિવાહને એન્જોય કરત, હગાઈને એન્જોય કરત. પણ અમારે કાં જેની બેન નથી, ભાગ્યમાં નથી. અમારા ભાગમાં જો અહીં જડા જડીને ફડાફડી કામ કરતી હોય ને એ અમારા ભાગમાં. ને પછી આગળ 7:30 વાગીએ ને એટલે ઝટ ઝટ મા દીકરી નાત્યું તૈયાર થઈ અને કામ ઉપર. હા, નીતા તો રૂપિયા ને રૂપિયા, હમણાં બે દી પછી રૂપિયા વાળી થઈ જાય વરે.
બસ બે દી હજી તો અમે આગળ વાઈફાઈ ભરાવા જતી હતી, મેં કીધું મમ્મી, હું કે મારે આજ તો કાલે પગાર આવે જાય, તારું તો જે મોડા હે પણ મારો લગભગ હું કાલે આવે જાય. તો મને કે કાલે આવી તો રોહિત મામાને એટલા દેવાના ને ઓલાને એટલા દે. તો કે મમ્મી મારું તો કે તારું એમાં કઈ નહીં. હું લાઈફ નથી કમાવા જાય.
એને કામ જ કામ જ કરવાનું.
પાછા વખાણ નથી કરતી. એમાં કે તું કામ કામ કરો.
હા, પણ કામ જ કર્યા રાખવાનું હે.
કામ નથી કરતી.
આ હપ્તા નો ભરાય ને ત્યાં સુધી કંઈ કરવાનું થતું નથી પેલા.
મેં કીધું મારે હું કે મારે મકાન બની જાય એટલે ઓલું કરું ને ઓલું કરું, તો કે ના, કઈ કરવા એટલા રૂપિયા કમાઈ થતો હોય તો ના પાડે કે કઈ કરવાનું.
હા, પણ એ બે બેન ભાઈની ખ્વાહિશ જેવડી એવડી હોય પૂરી નથી થતી. હમણાં મણી આ લુગડાનો વીડિયો મૂક્યો ને તે ઘણાયની મણી કહેતા હતા ને ખીચકાઈ કે એટલા લુગડા લેમાય કે તારા ઘરમાં તો જોવું દેતી ને એટલું લુગડું ઈ કે હે કબાટું ફૂલ હે તો ઝાઝા લુગડા લેમાં પે જાર જાય તા લઈ લઈએ. હમણાં ગાતે તો એટલા લીધા ને નિર્મલના એમણા તો કબાટમાં હમતા નથી ને બાપ દીકરો ઓવર ટાઈમ કરીને મોડા આવે ને તે પલંગ ઉપર ઈને ઢેગલ્યો હે.
કમાઈ એટલે ઈ પ્રમાણે ઉડાડીએ.
હા, ઉડાડે એટલે ઈ તો કંઈ વાંધો ને, પણ હમણાં જરાક હાથ ટૂંકો રાખે ને તો વાંધો ન આવે, કારણ કે મકાનના હપ્તા ભરાય છે એટલે હપ્તા સારું હે. તો હાલો ઈ કરી દઈએ. આ સાઈડ કાં પોઝિશન હોય આજ તો કંઈ ખબર હે નહીં, પણ તમને ઈ સાઈડ બતાડે તા. હમણાં ટાઈટું વધારે પડે ને તે ધુહાન તડકાને બધા કાઢી લીધા ને એ ખુરશી ઉપર રાખી દઈએ કે મા દીકરી અમે હવારી વહેલી આવીએ ને તાર સીધો અમારે હુવાનું રીએ એટલે એવા સારું થઈને. ને આ સાઈડ જો વાતાવરણ બહુ મસ્ત હે, આખો પટ્ટી હવે રૂપાળો ચોખ્ખો એવો એલો તો કરી નાખ્યો તો થેગો, પણ એવું મેં વરહીએ ને એટલે વરે પાછું ડૂસો થાય ને આ તો અમે આવ્યા ને દોઢક વર્ષ થયું લોકસભા લાદ્યું પડ્યું એ પડ્યું, કોઈ લેવા આવ્યું ને કે ઉપલા કવર ખોલ્યા નથી, આઈ ને આઈ તેદુન પડ્યું. ને અટાણે જો લ્યો ટ્રાફિક એકદમ હોય શેરી કોર. ને અટાણે જો સનસેટનું ટાણું હે, દી આથમ વાથમ હે તો બહુ મસ્ત મજાને એકદમ જો લ્યો સૂરજ ઢરે એનો એલું થાય, પ્રકાશ પડે. ને બાકી તો બસ આવું કેવી છે બધી લાઈફ. જોઈએ જણી એ કીણા વિવાહમાં ને કીણી હગાઈમાં પુગાઈ ને એ જોવાનું રહ્યું. હે વિદેશમાં માણસ કહે કે તમે વિદેશ વિદેશ વિદેશમાં હું એક સુખ ને એક દુઃખ કહેવાય છે ને, એ ખોટું નથી કે ગમે એ આપણી જો અટાણે બહાર છે ને તો એક લેખે હું હખ્યા હે કે તડકો કે ટાઢું કે એ કંઈ વેઠવ્યું ન પડે, પછી બહુ એટલું કંઈ ઢોરડો નીમરે, શાંતિનો રોટલો હે, કંઈ કહેતી હતી ને કહેતો તો નીમરે, એ બધું એટલે બધું હે ને રેડી હે. પણ મેન વસ્તુ કામ હે કે મેન વસ્તુ જે આવી રીતે વિવાહ હગાયું ને આ તે થતો હોય ને તારી નડે. આપણી જેની બેન બેચારી જો લોટ બાંધે એટલે એવું કેવું લાગે.
કાશ અમે ઇન્ડિયા હોત, હા. ઇન્ડિયા હોય તો
તો ઇન્ડિયા હોય જ ને તો જેટલા ઇન્ડિયા હે ને એ અટાણે હાસું બોલજો, કોમેન્ટ કરજો. ઇન્ડિયા હે ને એ બધાને એ થાય કે અમે જો કાશ વિદેશ હોત ને કાં એના રખડતા હોત ને કાં વાંઈ કરતા હોત ને કાં તે કરતા હોય ને બધાય જે
આ બીજે વાત ખોટી હતી કે આપણી હે ને ખુદના શોખ પૂરા કરવા હાટુ આપણો દેશ મૂકીએ ને તો શોખ પૂરા થાય, બાકી કઈ
ન થાય. એટલે આમાં એવું જ છે કે જો આપણી દે કયું સ્ટ્રગલ કરવી જ પડે, ગમે એ વસ્તુ હે, કુછ ખોને કે લીએ કુછ પાના પડતા, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે. તીન મી બે ઉલટું બોલ્યું. એટલે એવું હે કે સુખ બધું હે, કઈ વિવાહ નથી.
મગજ હે ને અટાણેથી બંધ થાય, અમારું મગજ નહીં હાલે કઈ.
એક દીના વિવાહ કે એક દીની હગાઈ હારું છે ને આપણી લાઈફમાં પાણો ન મરાય. આપણી આપણી લાઈફમાં સુખી છે, આખા ઘરના ફેમિલી હે, એટલે આપણે કંઈ વાંધો હે નહીં. નીતા કા આપણી જેની બેન કાયમ લોટ બાંધ્યા રાખે ને આપણી રોટલી ખાધા રાખીએ.
હમણાં મારે હવારે દી રાત બે
બે હમણાં કેટલાય દી થયા ને લગભગ એક અઠવાડિયું થયા કાયમ નીતાને જ વારો આવે, હરામ મહેનત કર્યું કે મારું ટાઈમ ટેબલ જ હમણાં આખું બગડે ગયું ને કામનું, એટલે મારે વીત જ નથી આવતી, એટલે એ હમણાં નીતા નહીં જ બધું કરવું પડે. તો હાલો, આ હે બધું અમારી કહાની, કાયમનું રૂટીન ને બસ જોઈએ રોટલીયું કરી લઈએ ને.
એ તો નવે ઘેર વેલે જાય તો ઈ
હેવાણી નવા ઘરની જ ઉપડી ઝટ લગની કે નવે ઘેર, નવે ઘેર.
ઘેર જા તો મારે રહોડું રૂપારો આવે.
આની રહોડાનું હે, પછી રહોડું રૂપાળું ચોખ્ખું કરવું પડીએ ને ઈ
નહીં પણ
એ ખાલી બે દી, બે દી, બે દી રૂપાળું લાગીએ.
રૂમ હે રૂપારો.
તમે જોવો ને, હવારી તમે જોયું તો તારામાં કેટલું બડાબુઈ પડ્યું. તમે કેટલી ઘડી, તમને ખબર જ છે કે અમારા ઘરમાં ટાયું ને તોય છતાં કેટલું બડાબુઈ પડ્યું હતું. બાકી જો બધું ચોખ્ખું કરી નાખ્યું તો અટાણે વરે પાછું આ ક્યાંક મૂક્યું ટેબલી ને પાછું અગડે હવારી પાછું તમે કાયમનું રૂટીન બતાડ્યું ને તાર જોજો અગડે આ બધું જો ચોખ્ખું કર્યું તો વરે પાછું ભરપૂર થવા માંડ્યું ને. એટલે આવું કંઈક છે બધુંય. તો હાલો પહેલાં હું હે ને સંભારો બરે જાય તો એ કરલા ને પાછા વરે મળ્યા થોડીક વાર ખમે.
એની વાતું વંચાઈ ઘેર ઘેર.
You take from that side, no problem. But now, look, they will see you, then they come very many. And they're not allowed. Are you getting me? Take from,
Let me finish this one, then we talk.
Then after you go from that side, because they will see you, then they come very many. Go and take from there, there's no problem. Stand with your brother there, then you take it. No problem.
Boss, boss, let me finish, then you come.
The rule, we are just working.
Leave it.
Listen to me.
Leave it, leave it. I will do it, leave it. Brother, what are you going to do?
I'm just working. Just go and take from that side there.
I'm going there, you are stopping me. I will take from there.
હીરો વીજતી શમશેર વેગે ચમકારા.
તો જો હાલો અટાણે હે ને હાથમાં 10ની વાર હે અને આપણે ખાવાનું થઈ ગયું કમ્પ્લીટ. તો હવે અમે મા દીકરી વ્યારો કરી લઈએ, એટલે બાપ દીકરો તો આવ્યા ને એ અમારે ઘડી પાછું કામી જવાનું ટાણું થઈ જાય. તો આમાં જો નીતાઈ સાહ કરી લીધી અને આમાં સંભારો હે ગાજર ને બટેટાનો, તમને થતો તો તાર બતાડ્યો તો જ, એટલે એ છે. ને આમાં હે નીતાઈ રોટલી કરી લીધી, તો રોટલી કરીને માખી લીધી. એટલે બાપ દીકરો આવીએ ને તારે એને સીધું ખાવાનું જ રહીએ ને અમે મા દીકરી આગળ વ્યારો કરે ને પછી નીકળી જાય હું કાંઈ. તો તમારે કોઈની વ્યારો કરવો હોય તો હાલો આવે જાઓ. અને એક વાત તમને કહેતા કે આપણી આફ્રિકાનો ઢાલ તલવારનો એક મને વિડીયો આફ્રિકાથી આવ્યો, તો એ હું તમને આમાં એડ કરી, તો કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં કીજો. અને બહુ મસ્ત વિડીયો હોય, મને ગમ્યો તો મેં કહ્યું હાલો તમને હું બતાડા, તો એ વિડીયો આમાં મૂકી. તો હાલો બધાની જય માતાજી, રામ રામ સીતારામ ને બાય બાય, બધાની જય માતાજી.